આગામી તારીખ 6 જૂન 2024ને ગુરુવારના રોજ શ્રી સાંઇબાબા જન સેવા ટ્રસ્ટ, આણંદ દ્વારા શનેશ્વર જયંતી મહોત્સવની દરવર્ષની જેમ આ વર્ષે પણ ઉજવણી કરવામાં આવનાર છે જેની તાડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. શનેશ્વર જયંતીના રોજ અહીં સવારે 4:30 કલાકે બ્રહ્મ મુહૂર્તમાં આરતી, સવારે 5 કલાકે પ્રાતઃ તેલાભિષેક, 9 કલાકે મહાયજ્ઞ શરૂ થશે. બપોરે 1 કલાકે આનંદનો ગરબો યોજાશે જેમાં 35થી 40 મંડળો માતાજીના સાનિધ્યમાં આનંદનો ગરબો યોજશે જે રાત્રે 12 સુધી ચાલશે. સાંજે 5:30 હવનની પૂર્ણાહુતિ યોજાશે. સાંજે 6 કલાકે અન્નકૂટ દર્શન મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. સાંજે 7:45 મહાઆરતી થશે તેમજ છેલ્લા 15 વર્ષથી અહીં દિવ્યાંગોના સમૂહલગ્નનું આયોજન કરવામાં આવે છે તે જ રીતે આ વર્ષે પણ શનેશ્વર જયંતી નિમિત્તે 7 જોડાઓના 8:30 કલાકે સમૂહલગ્ન યોજાશે જેમાં કોટવાળા દરવાજેથી બગીમાં જાન નીકળશે અને સાંઈબાબા મંદિર પરિસરમાં સમૂહલગ્ન યોજાશે. મહાપ્રસાદીમાં અંદાજે 60,000 લોકો લાભ લેશે. રાત્રે 12:15 અમાસ પૂજા યોજાશે.
આપણે શ્રી શનિદેવ ભગવાનનું મંદિર શ્રી સાંઈબાબા જનસેવા ટ્રસ્ટ, આણંદ, રિલાયન્સ મોલની સામે આવેલ છે અને દર વર્ષે આપણે શનિદેવ ભગવાનનો જન્મદિવસ બહુ ધામધૂમથી આપણે ઉજવણી કરીએ છીએ. તેમાં લાખો માણસનો ભંડારો થાય છે, સામે યજ્ઞ થાય છે. યજ્ઞમાં 25થી 30 જોડા બેસે છે. પછી તેની અંદર બ્લાઇન્ડોનું સમૂહ લગ્ન હોય છે, જે કન્યાદાનમાં બી આપણે એમને બધી ઘણી ઘણી વસ્તુઓ બી આપણે સંસ્થા તરફથી એમને અર્પણ કરવામાં આવે છે. અને શનેશ્વર ભગવાનની સવારમાં પ્રાતકાળ આરતી 4:30 વાગે હોય છે. ત્યાર પછી એમનો તેલ અભિષેક થાય છે. ત્યાર પછી યજ્ઞની શરૂઆત થાય છે સવારે 9 વાગ્યેથી અને સાંજે 6:30 વાગ્યાની પૂર્ણાહુતિ થાય છે. અને મહાઅન્નકૂટના દર્શન બી હોય છે અને સર્વે ભક્તો એનો લાભ લેવા કઈ કઈથી એમનો લાભ લેવા આવે છે.
કેટલા યુગલોના જન્મ એ થશે, મેરેજ થવાના છે?
7 યુગલોના મેરેજ થવાના છે, જે હરેક અલગ અલગ શહેરમાંથીના અલગ અલગ ગામડામાંથી તેઓ આવેલા છે. અને તારીખ 6/6/2024ના ગુરુવારના રોજ અને સાંજે 8 વાગ્યા પછી યુગલોને ચોરીમાં બેસાડવામાં આવશે.
આપણે કેટલા વર્ષથી આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે?
એ આપણે છેલ્લા 10-12 વર્ષથી એનું આયોજન કરીએ છીએ.
શું નામ આપનું?
મારું નામ મનોજ મહારાજ.
સાંઈબાબા જનસેવા ટ્રસ્ટ, આણંદ, 6/6/2024ના રોજ શનેશ્વર મહોત્સવ, શનેશ્વર જયંતિના દિવસે ત્રણ જાતના અલગ અલગ પ્રસંગ અમે અહીંયા આગળ ઉજવીએ છીએ. તે પૈકી એક બપોરે 1 વાગે આનંદ ગરબાનો પ્રારંભ છે અને રાત્રે 12 વાગ્યા સુધી આનંદ ગરબા ચાલે છે અને માતાજીના સાનિધ્યમાં 35થી 40 મંડળો આનંદનો ગરબો કરે છે. સાથે સાથે છેલ્લા 15 વર્ષથી જે અંધ અપંગના સમૂહ લગ્ન કરાવીએ છીએ તે પૈકી આ વખતે 7 યુગલોના સમૂહ લગ્ન છે અને કોટવાળા દરવાજાથી દરેક યુગલને, દરેક વરરાજાને ધામધૂમથી બગી પર ડીજે સાથે વરઘોડો કાઢી અને સાંઈબાબા મંદિર લાવવામાં આવે છે. તેમના સમૂહ લગ્ન સાંજે 8 વાગે રાખેલા છે તથા સાથે સાથે મહાપ્રસાદ અન્નકૂટનું પણ અમે આયોજન કરેલું છે. દર સાલની જેમ આ સાલ પણ 50થી 60 હજાર ભક્તો મહાપ્રસાદ લે છે સાંઈબાબા મંદિરમાં.
આપણો પરિચય?
મારું નામ નીરજ પંડ્યા છે, સાંઈબાબા જનસેવા ટ્રસ્ટ.
हे शनिदेव शनि भगवान, न्याय देव प्रभु तू है महान।
हे शनिदेव शनि भगवान, न्याय देव प्रभु तू है महान।
हे शनिदेव शनि भगवान, न्याय देव प्रभु तू।